માણસાના એક મોટા સંમેલનમાં એવા ક્ષણ આવ્યો કે સમગ્ર રાજકીય માહોલ જ બદલી ગયો. જે વાત કોઈએ ખુલ્લેઆમ નહીં કહી હોય તે વાત ઋષિ ભારતી બાપુએ સ્ટેજ પરથી કહીને સૌને ચોંકાવી દીધી. અલ્પેશ ઠાકોરે આ વખતે ડિવાઇસ રિપીટ. માણસાના એક મોટા સંમેલનમાં એવો ક્ષણ આવ્યો કે સમગ્ર રાજકીય માહોલ જ બદલી ગયો. જે વાત કોઈએ ખુલ્લેઆમ નહીં કહી હોય તે વાત ઋષિ ભારતી બાપુએ સ્ટેજ પરથી કહીને સૌને ચોંકાવી દીધા. અલ્પેશ ઠાકોરે આ વખતે ડીવાયએસપી એમ પદ આપવામાં આવશે, પરંતુ આ અપેક્ષા પૂર્ણ ન થતાં તેઓ નિરાશ થયા હોવાનું તેમણે જાહેર કર્યું. ગાંધીનગર જિલ્લાના માણસા ખાતે ઠાકોર સમાજના વિશાળ સંમેલનમાં રાજકીય ગરમાવો જોવા મળ્યો છે. સમાજના કાર્યક્રમમાં હાજર રહેલા ઋષિ ભારતી બાપુએ એવું નિવેદન આપ્યું કે સમગ્ર રાજકીય વર્તુળમાં ચર્ચાનો નવો ટાટક શરૂ થઈ ગયો છે. બાપુએ કહ્યું કે અલ્પેશ ઠાકોરને જ્યારે નાયબ મુખ્યમંત્રી નહીં બનાવાય ત્યારે તેમને ખરેખર ખૂબ દુઃખ થયું હતું. તેમને અપેક્ષા હતી કે અલ્પેશ ઠાકોરને આ વખતે ડીવાયસીએમ પદ આપવામાં આવશે, પરંતુ આ અપેક્ષા પૂર્ણ ન થતાં તેઓ નિરાશા થયા હોવાનું તેમણે જાહેર કર્યું છે. ઋષિ ભારતી બાપુએ સમાજના જ કેટલાક લોકો પર પણ પ્રહાર કર્યો. તેમણે કહ્યું કે આપણા સમાજના નેતાઓ રાજનીતિ તો આવડે છે, પરંતુ કૂટનીતિ આવડતી નથી. તેમની દ્રષ્ટિએ રાજકીય રમતને સમજવા માટે કૂટનીતિ જરૂરી છે અને તેનો અભાવ સમાજને પાછળ ધકેલી રહ્યો છે. બાપુએ જણાવ્યું કે કેટલીક રાજકીય પાર્ટીઓ ઠાકોર સમાજની નબળી કડી સારી રીતે જાણે છે અને તેનો ફાયદો પણ ઉઠાવે છે.
સૌથી મોટું વોટિંગ પાવર હોવા છતાં મેં તો સમાચાર સાંભળતો હતો અને મને ગૌરવ થતો હતો કે આપણા અલ્પેશજીને ડેપ્યુટી સીએમમાં લેશે, એના માટે બહુ પ્રયાસ ચાલુ હતા અને સંગઠન થયા, ગાંધીનગરમાં મિટિંગો થઈ છતાં એમાંથી બાકાત રહ્યા, સારા ખાતાઓ પણ ના મળ્યા. હે, એ વાતનું દુઃખ થવું જોઈએ. પરંતુ યાદ રાખજો કે જો સંગઠિત ન થયા તો ડિવાઈડ એન્ડ રૂલની નીતિ જે અંગ્રેજો સમયમાં હતી, આઝાદ ભારતમાં પણ ગુલામીની આપણે અહેસાસ બધાય કરી રહ્યા છીએ. એટલા માટે ફરીથી કહું છું, પોઝિશન જોતી નથી, પાવરમાં આવો. સૌથી મોટું વોટિંગ પાવર હોય તો પાવર આપણામાં હોવો જોઈએ.
બાપુના નિવેદનથી કાર્યક્રમમાં હાજર સમાજના લોકો અને રાજકીય નેતાઓ વચ્ચે રંગત જ આવી ગઈ. બાપુએ માત્ર પોતાની લાગણી જ વ્યક્ત કરી નથી, પરંતુ સમાજને સીધી અને તીખી સલાહ પણ આપી. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે ક્ષત્રિય ઠાકોર સમાજ આજે વ્હાઇટ કોલર ગુલામી કરી રહ્યો છે. તેમના મતે સમાજના ઘણા લોકો પોતાના સ્વાભિમાન અને હિતોને પાછળ મૂકીને માત્ર રાજકીય વચનો અને દબાણ હેઠળ ચાલે છે. આ કાર્યક્રમમાં સૌથી ખાસ વાત એ રહી છે કે એક જ મંચ પર ભાજપ અને congress બંને પક્ષના નેતાઓ જોવા મળ્યા. રાજકીય રીતે વિરોધી પક્ષો હોવા છતાં સમાજના કાર્યક્રમમાં બંને પક્ષના નેતાઓની હાજરી ચર્ચાનો વિષય બની. ઋષિ ભારતી બાપુના નિવેદન વચ્ચે બંને પક્ષના નેતાઓની સ્ટેજ પર હાજરી વધુ રાજકીય મેસેજ આપતી જણાય છે. ત્યારે માણસાના સંમેલનમાં થયેલા નિવેદનો માટે રાજકીય સંકેતોને કારણે હવે રાજ્યની રાજનીતિમાં નવી ચર્ચાઓ શરૂ થવાની પૂરી શક્યતા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.